આપણે આજે સિનારીઓ વિશે જોઈશું. What if scenario અને what if multiple operation વિશે જોઈશું. તો અહીંયા આપણે સિનારીઓ વિશે એવી રીતે જોઈશું કે સિનારીઓનો એક નામ આપવામાં આવ્યું છે. સીટની અંદર સિનારીઓને એક નામ આપવામાં આવ્યું છે. સિનારીઓથી શું કરી શકાય? તમે અલગ અલગ ડાયરેક્ટ તમે શોધી શકો અલગ અલગ. દાખલા તરીકે હું કોઈ ટીવીના ઉપર લોન લીધી હોય, ફ્રીજના ઉપર લોન લીધી હોય, તો એની અંદર તમે અલગ અલગ રીતે ડાયરેક્ટ તમે કાઢી શકો છો કોઈ વસ્તુના ઉપર. તો આપણે એક એક્ઝામ્પલ તરીકે લઈએ, એ સિનારીઓની મદદથી આપણે શું કરી શકીએ? સામાન્ય એક સિમ્પલ ઇન્ટરેસ્ટ લઈ લઈએ કે હું અહીંયા લખું છું કે સિમ્પલ ઇન્ટરેસ્ટને, હા, પછી એક બીજો છે what if multiple operation. સિનારીઓની મદદથી તમે મલ્ટિપલ ઓપરેશન પણ કરી શકો છો. મલ્ટિપલ ઓપરેશનની અંદર શું આવશે કે મલ્ટિપલ ઓપરેશનની અંદર દાખલા તરીકે 5, 6, 7,000, 8,000 લખેલું હોય અને સિનારીઓ એક બાજુ શોધાઈ ગયું, એના પછી એના ઉપરથી તમે ડાયરેક્ટ 5% યા એસઆઈ અથવા ટોટલ અમાઉન્ટ પણ કાઢી શકો છો. એ છે મલ્ટિપલ ઓપરેશનનું એક એક્ઝામ્પલ. તો હું અહીંયા લઉં છું, હું અહીંયા ક્લિક કરું છું સિમ્પલ ઇન્ટરેસ્ટ, સિમ્પલ ઇન્ટરેસ્ટ હું અહીંયા લઉં છું સિમ્પલ ઇન્ટરેસ્ટ. અહીંયા પછી એક સિનારીઓનું નામ લખું છું, કોઈ વ્યક્તિનું નામ જુબેર, જુબેર લઈ લીધો. જુબેર લીધા પછી અહીંયા શું કરું છું? અહીંયા હું લખું છું રેટ, રેટ કેટલા ટકા રેટ છે એ ઇન ટકા. આના પછી હું અહીંયા એન્ટર કરું છું. એન્ટર કર્યા પછી હું અહીંયા લખું છું total amount, total amount પછી અહીંયા સિમ્પલ ઇન્ટરેસ્ટ, સિમ્પલ ઇન્ટરેસ્ટ પછી અહીંયા શું આવશે? અહીંયા ટોટલ અમાઉન્ટ અહીંયા નહીં આવે, ટોટલ અમાઉન્ટ ક્યાં આવશે? અહીંયા આવશે. અહીંયા શું આવશે? યર્સ, વાય યર્સ, કેટલા યર્સની અંદર હપ્તા ઇન અહીંયા યર્સ લખી દઈએ. કેટલા યર્સ? 12 મહિના માટે. તો આપણે અહીંયા લખી દઈએ. ચાલો, અહીંયા હું લખું છું, થઈ ગયું. હવે હું અહીંયા 9,000 રૂપિયા લખું છું, 9,000, 90,000 રૂપિયા લખું છું, સોરી, 90,000 રૂપિયા લખી કેટલું ટકા રેટ છે? 2% રેટ છે. કેટલા યર સુધી? તો 12 મહિનાની અંદર પૂરું કરવું છે હપ્તો. હવે અહીંયા શું આવશે? બરાબર, અહીંયા બરાબર આવશે. બરાબર પછી કૌંસની અંદર B3 ગુણ્યા B4 ગુણ્યા પછી શું આવશે? B5 કૌંસ પૂરો, કૌંસ પૂરો, ભાગ્યા 100. આ શું આવી ગયું? એક સામાન્ય ઇન્ટરેસ્ટ કાઢવાનું સૂત્ર છે. 21,000 કેટલું? 21,600 રૂપિયા એડ થયા સિમ્પલ ઇન્ટરેસ્ટની અંદર. હવે આપણે આની અંદર શું કરવાનું છે? ટોટલ અમાઉન્ટ કેટલી આવે છે? તો અહીંયા B3 plus B7, આ ટોટલ અમાઉન્ટ આવી ગઈ. આ શું છે? ટોટલ અમાઉન્ટ આવી ગઈ. હવે આપણે સિનારીઓ જોઈશું. આને સિલેક્ટ કરી લેવાનું. સીટની અંદર ગયા, ટૂલ્સની અંદર જવાનું. ટૂલ્સની અંદર સિનારીઓ, સિનારીઓની ઉપર હું અહીંયા કરું છું જુબેર ટીવી, જુબેર ટીવી જોઈએ, ટીવી લઈ લીધી, જુબેર ટીવી. આની અંદર પછી 90,000 લખું છું, 90,000. અહીંયા કોઈ પણ એક કલર આપી દઉં છું. કલર આપ્યા પછી કોપ ઇન બેકની પર જે ક્લિક છે એ હટાવી નાખવાનું. ક્લિક કરી જુબેર ટીવી આવી ગઈ. હવે હું અહીંયા બીજી દાખલા તરીકે એણે કાર લીધી. કારની કિંમત 12 લાખ રૂપિયા છે. 12 લાખ રૂપિયા છે. તો અહીંયા આને સિલેક્ટ કરી લેવાનું. તો આને સિલેક્ટ કરી લેવાનો. એક કારની કિંમત છે. તો અહીંયા ટૂલ્સની અંદર ગયા પછી સિનારીઓ દેખાય છે. સિનારીઓ જુબેર કાર.
12 લાખ રૂપિયા સિલેક્ટ કરી લીધા. એના પછી કોઈ પણ કલર આપી દઉં. ઓકે, આવી ગઈ. જો, જુબેર ટીવી, જુબેર કાર. હવે હું અહીંયા કોઈ પણ એક આપણે જુબેરે લઈ લીધું છે ટીવી, કોમ્પ્યુટર 50,000નો એણે શું લીધો છે? કોમ્પ્યુટર. કોમ્પ્યુટર અહીંયા જો અહીંયા સિલેક્ટ 50,000 લખ્યા પછી અહીંયા ક્લિક કરી લેવાનું, પછી એના પછી આખાને ક્લિક સિલેક્ટ કરી લેવાનું અને ટૂલ્સની અંદર જઈ સિનારીઓ બનાવી અહીંયા લખી દેવાનું, નેમ આપી દેવાનું જુબેર કોમ્પ્યુટર. જુબેર કોમ્પ્યુટર આવી ગયું. કોમ્પ્યુટર આવ્યા પછી અહીંયા જે સિલેક્ટ કરીને ક્લિક કરીને અહીંયા 50,000 હું લખી દઉં, 50,000. ક્લિક કર્યા પછી કોપી બેક, એની અંદર કોઈ પણ એક કલર આપી દઉં. ઓકે, જો તમે અહીંયા જોઈ શકો કે જુબેર ટીવીની 90,000ની ટીવી છે, આટલા રૂપિયા આવે છે ટોટલ અમાઉન્ટ. એની અંદર જુબેર કારની અંદર 12 લાખ રૂપિયા છે, તો આટલા રૂપિયા ભરવાના આવે છે ટોટલ અમાઉન્ટ ઇન્ટરેસ્ટ સાથે. જુબેર જો અહીંયા હું જેવો ઇન્ટરેસ્ટ કરીશ, 10% કરીશ, કિંમત વધી જશે. જો કિંમત વધી ગઈ, અહીંયા કિંમત વધી ગઈ ઇન્ટરેસ્ટની સાથે. જો અલગ અલગ એની અંદર જેવી રીતે અહીંયા ઇન્ટરેસ્ટ કરીશ, અહીંયા યર્સ કરીશ, એવી રીતે કિંમત પણ વધી જશે. આપણે સૌથી પહેલાં જે નાખ્યું હોય એ પ્રમાણે કરવાનું રહેશે. અહીંયા આપણે શું કરીશું? એક સામાન્ય મલ્ટિપલ ઓપરેશન કરવો છે, તો મલ્ટિપલ ઓપરેશનની અંદર શું કરીશું? અહીંયા હું અનીસ લઈ લઉં. અનીસ લીધા પછી મેં અહીંયા 5,000ની ખરીદી કરી માણસે, 4,000ની ગયા મહિને ખરીદી કરી, 6,000ની ખરીદી કરી. હવે એણે બધું શું છે? ઇન્ટરેસ્ટ એસઆઈ લીધો, સિમ્પલ ઇન્ટરેસ્ટ લઈ લીધો, સિમ્પલ ઇન્ટરેસ્ટ અહીંયા પછી ટોટલ અમાઉન્ટ અહીંયા ટોટલ અમાઉન્ટ આવી ગઈ. હવે ટોટલ અમાઉન્ટ આ બધું આવી ગયું. હવે આખાને તમે સિલેક્ટ, આટલા ભાગને સિલેક્ટ કર્યા પછી ડેટાની અંદર ગયા પછી મલ્ટિપલ ઓપરેશનની ઉપર ક્લિક. હવે અહીંયા મારે શું શોધવું છે? એસઆઈ અને ટોટલ અમાઉન્ટ. તો અહીંયા ક્લિક છે, આની ઉપર સિલેક્ટ કરી લેવાનું. જો અહીંયા આવી ગયું. એના પછી આ આવી ગયા પછી અહીંયા રો ઇનપુટ સેલ, એની અંદર આપણે શું લેવું છે? રો અનીસની કેટલા 5,000, 4,000, 6,000 છે, તો એના કિંમત કાઢવા માટે અહીંયા આપણે જે પહેલાં આપણે લીધું હતું, જે જુબેર નામની કુલ કિંમત હતી 50,000, એની ઉપર ક્લિક કરી લેવાનું. એના પછી ઓકે કરી દઈશો તો તમને અહીંયા ઓટોમેટિક અહીંયા એમના રીતે આની મદદથી આની અંદર ઓટોમેટિક આની અંદર આવી જશે એસઆઈ અને ટોટલ અમાઉન્ટ આવી જશે, એ ઓટોમેટિક લઈ લેશે. આ શું છે? Total amount. હવે અહીંયા હું અનીસ છે, અનીસની અંદર અનીસ છે તો અનીસની અંદર હું અહીંયા 5%, 5% ઇન્ટરેસ્ટ લઉં છું, 6% ઇન્ટરેસ્ટ રેટ ઇન્ટરેસ્ટ લઉં છું, 8% ઇન્ટરેસ્ટ. હવે આની અંદર હું કિંમત આપી દઉં 10,000, 20,000 ને 30,000 રૂપિયા. એ ખરીદી ઉપર કેટલું ઇન્ટરેસ્ટ વધારે છે એ તમે જોઈ શકો છો. આખાને અહીંયા આખાને સિલેક્ટ કર્યા પછી તમે આની અંદર શું લેશો? એની અંદર ડેટાની અંદર ગયા પછી મલ્ટિપલ ઓપરેશનની અંદર આ બંને લઈ લેશો. આ બંને લીધા પછી રો અને ઇનપુટ સેલ, રો અને ઇનપુટ સેલ આર્યુ આવશે. એના અંદર column input cell, column input cell આપણે કોલમ વાઇઝ શું લેવું છે? ઇન્ટરેસ્ટ લેવું છે, તો રેટ, તો એની રેટની ઉપર ક્લિક કરશો અને ઓકે દબાવશો. એ પ્રમાણે તમને અલગ અલગની અંદર ઇન્ટરેસ્ટ દેખાશે. શું દેખાશે? ઇન્ટરેસ્ટની સાથે કુલ કિંમત હપ્તા વાઇઝ દેખાશે. તો તમે અહીંયા મલ્ટિપલ ઓપરેશન જોઈ શકો છો. હવે પછી એના પછી આપણે એક સામાન્ય ઈએમઆઈ કેલ્ક્યુલેટર શીખીએ. ઈએમઆઈ કેલ્ક્યુલેટર, ઈએમઆઈ કેલ્ક્યુલેટરની અંદર શું આવશે? ઈએમઆઈ કેલ્ક્યુલેટરની અંદર હું અહીંયા લઉં છું સામાન્ય LOAN, loan Zubair, loan Zubair. પછી અહીંયા લઉં છું ઇન્ટરેસ્ટ, આ રેટ, ઇન્ટરેસ્ટ રેટ લઈ લઈશું, યર્સ લઈ યર્સ લો.
યસ લઈ લીધો. હવે અહીંયા હું શું કરું છું? લોન કેટલા? 5 લાખની લોન, 5 લાખની, એણે 5 લાખ રૂપિયાની લોન લીધી છે. 5 લાખની લોન લીધી છે ને કેટલા ટકાના દરથી? 10 ટકાના દરથી. અને કેટલા યર્સ માટે? 4 વર્ષ માટે. હવે 4 વર્ષ માટે લીધી છે 5 લાખની. એની અંદર મંથલી ઈએમઆઈ કેટલી આવશે એ આપણે જોઈ શકીએ. ઈએમઆઈ એની અંદર સૌથી પહેલા ઈએમઆઈ શોધવા માટે, ઈએમઆઈ શોધવા માટે શું આવશે? તો એની અંદર બરાબર PMT payment. પછી એની અંદર પેમેન્ટની અંદર સૌથી પહેલા B4, B4 કેમ આવશે? આપણે ઇન્ટરેસ્ટ રેટ આવશે. એના પછી કેટલા ટકા? 12 મહિના માટે ઇન્ટરેસ્ટ છે, ભાગ્યા 12, 12. પછી શું આવશે? B5 કેટલા યર્સ માટે? તો અહીંયા B5 આવશે. અહીંયા શું આવશે? જ્યાં હશે તો અહીંયા D5, sorry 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 sorry. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પીએમટી લઈ લીધું. પીએમટી લીધા પછી D17, D17 આ રહ્યું છે. ડી નંબરની કોલમ છે અને રો કઈ છે? 17 નંબરની રો છે. એટલે આ રહ્યું D17 આવી ગયું અને ભાગ્યા 12, 12 એટલે 12 મંથ નો આપણે ઈએમઆઈ નીકાળવો છે. D18 કેમ લીધો? અહીંયા પછી આપણે શું કરવાનું છે? સૂત્ર પ્રમાણે જવાનું. D18, તો અહીંયા યર્સ લઈ લીધો. યર્સ લીધા પછી અહીંયા શું કરવાનો? ગુણ્યા 12, 12 કરી લીધા. અહીંયા ગુણ્યા 12. પછી એના પછી શું આવશે? 12 કેવી રીતે આપણે એના સાથે ગુણાકાર કરવાનો છે અને એના પછી શું આવશે કે એના પછી આવશે કુલ ટોટલ કિંમત. અહીંયા કેટલા રૂપિયા છે? ગુણ્યા ગુણ્યા D16. અહીંયા ટોટલ કિંમત આવી ગઈ. કેવી રીતે વિદ્યાર્થી મિત્રો, જરા ધ્યાન રાખજો કેવી રીતે. સોરી, અહીંયા ગુણાકાર નહીં આવે, આપણે અહીંયા D16 લઈ લઈશું, કેમ કે એની અંદર એવું છે D16 કેવી રીતે લેવામાં આવે છે તમે જોઈ શકો છો. D16 લીધા પછી તમે અહીંયા એન્ટર મારી શકો છો. કેમ આવું થયું? મંથલી ઈએમઆઈ આવી આવી, કેમ કે એની અંદર કંઈક ને કંઈક પ્રોબ્લેમ છે. પીએમટી લઈ લીધું, B4 ભાગ્ય અહીંયા, સોરી, અહીંયા શું છે? પીએમટી લીધું, પીએમટી D17 ભાગ્યા 12, D18 ગુણ્યા 12, D16, D16 સાચું છે. એમાં આવું થાય છે. જો આવી ગયો. ડબલ ક્લિક મારવાથી જો અહીંયા ડબલ ક્લિક જેવી રીતે આ નાનું હતું એના માટે નહોતું આવતું, જેવી રીતે ડબલ ક્લિક આની ઉપર ક્લિક કર્યું, જો આવી રીતે આવી ગયું. ઈએમઆઈ, મંથલી ઈએમઆઈ આટલા રૂપિયા આવી. જો આ તમે અહીંયા જોઈ શકો છો, મંથલી ઈએમઆઈ આટલી આવી ગઈ છે. આવી રીતે તમે સામાન્ય આપણે શું કવર કર્યું? આની અંદર સિનારીઓ કવર કર્યો, મલ્ટિપલ ઓપરેશન કવર કર્યા અને એક ઈએમઆઈ કેલ્ક્યુલેટર કેવી રીતે નીકળે છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. હવે હું અહીંયા 10ની જગ્યાએ મારે અહીંયા કેટલું કરવું છે? 2% કરવું છે. જો અહીંયા 2% જેવી રીતે કરીશ તો તરત જ અહીંયા શું થશે? ઇન્ટરેસ્ટ રેટ ઘટીને ઇન્ટરેસ્ટ રેટ ઘટી જશે. અહીંયા તરત જ તમને મંથલી ઈએમઆઈની અંદર તમને અહીંયા જોઈ શકો છો કે ફરક પડેલો દેખાય છે. એ આવી રીતે તમે આની મદદથી તમે કરી શકો છો. Thank you વિદ્યાર્થી મિત્રો.